નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર ચિરાગ પરમાર છે અને હું મનોચિકિત્સક તરીકે માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ ખાતે કાર્ય કરું છું. આજે આપણે વાત કરીશું સુસાઇડ પ્રિવેન્શન, એટલે કે આત્મહત્યાને કઈ રીતે રોકી શકીએ. જો કોઈ વ્યક્તિ ભૂતકાળમાં આત્મહત્યાનો પ્રયત્ન કરી ચૂક્યો છે તો આવો પ્રયત્ન આ જ વ્યક્તિને ફરીવાર આત્મહત્યા કરવા માટે પ્રેરી શકે છે. આવી વ્યક્તિને માનસિક બીમારીની યોગ્ય સારવાર કરાવવા માટે આપણે પ્રેરણા આપી શકીએ છીએ. એને મનોચિકિત્સા સારવાર મળી રહે તો ફરીવાર આવો આત્મહત્યાનો પ્રયાસ આપણે રોકી શકીએ છીએ. આના સિવાય અન્ય માનસિક બીમારી જેમ કે સ્કિઝોફ્રેનિયા કે પછી વ્યસન ધરાવનાર વ્યક્તિમાં પણ આત્મહત્યાનું પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળે છે. કોઈ એવી વ્યક્તિ કે જેમાં કે જેને અચાનક જ આર્થિક નુકસાન થયું છે અથવા તો કોઈ એવો સ્ટુડન્ટ કે જેને ધાર્યા પ્રમાણે રિઝલ્ટ મળ્યું નથી, તો તેઓમાં પણ આત્મહત્યાનું પ્રમાણ જોવા મળે છે. માનસિક કે શારીરિક યાતનાઓનો ભોગ બનેલ વ્યક્તિ પણ પોતાની દર્દથી દૂર થવા માટે આત્મહત્યાનો પ્રયત્ન કરી શકે છે. આના સિવાય સમાજ આત્મહત્યાને રોકવા માટે બીજા ઘણા પણ પ્રયત્નો કરી શકે છે. એમાં સૌથી અગત્યનો પ્રયત્ન છે અવેરનેસ કેમ્પેન, એટલે કે જનજાગૃતિ અભિયાન. સમાજ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવું જોઈએ કે જેમાં માનસિક બીમારીની સારવાર માટે લોકોને પ્રેરણા આપવી જોઈએ, તેમજ આત્મહત્યાનો વિચાર ધરાવનાર કોઈ વ્યક્તિને મદદની જરૂર હોય તો તેને મદદ કરવા માટે પ્રેરણા આપી શકીએ અને એને મદદ માટે જુદી જુદી સંસ્થાઓ આપણે ઊભી કરી શકીએ. આના સિવાય આપણે ક્રાઇસિસ હેલ્પલાઇન ચાલુ કરી શકીએ છીએ. ક્રાઇસિસ હેલ્પલાઇન એટલે એવી જગ્યા કે જ્યાં આત્મહત્યાનો વિચાર આવનાર વ્યક્તિ ફોન કરીને માર્ગદર્શન મેળવી શકે છે, તે પોતાની મનોવ્યથા ઠાલવી શકે છે, તેમજ કાઉન્સેલિંગનો ઉપયોગ કરી પોતાની માનસિક રીતે સ્વસ્થ કરી શકે છે. આના સિવાય ગેટકીપર ટ્રેનિંગ એ એક એવી વસ્તુ છે કે જેનાથી આપણે ઘણી બધી વ્યક્તિને આત્મહત્યાથી રોકી શકીએ છીએ. ગેટકીપર એટલે એવો વ્યક્તિ કે જે રોજબરોજના જીવનમાં ઘણી બધી વ્યક્તિઓ સાથે સંપર્કમાં આવતો હોય, જેમ કે પોલીસ ઓફિસર છે કે પછી ટીચર છે કે પછી કોઈ ધર્મગુરુ છે. આવી વ્યક્તિને જો આપણે આત્મહત્યાના પરિબળો વિશે માહિતી આપીને આત્મહત્યા કરનાર વ્યક્તિ કે આત્મહત્યાનો પ્રયત્ન કરનાર વ્યક્તિ વિશે વધારે સમજ આપીએ તો તેઓ આત્મહત્યાનો પ્રયત્નને રોકી શકે છે. આના સિવાય ઘાતક હથિયારો કે પછી ઝેરી પદાર્થોનું વેચાણ યોગ્ય રીતે નિયમન અનુસાર થાય એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ સેલિબ્રિટી દ્વારા જો આત્મહત્યા કરવામાં આવી હોય તો મીડિયા દ્વારા એનું વારંવાર પ્રસારણ કરવામાં આવે છે, જેના કારણે અન્ય વ્યક્તિ પણ આત્મહત્યા કરવા પ્રેરાતા હોય છે. તો આવું ના થવું જોઈએ અને યોગ્ય રીતે એનું પ્રસારણ થાય જેથી કરીને અન્ય વ્યક્તિને પ્રેરણા ના મળે તો આત્મહત્યા આપણે રોકી શકીએ છીએ. સમાજ તરીકે સૌથી અગત્યની જવાબદારી આપણી એ જ બને છે કે માનસિક બીમારી પરનું કલંક આપણે દૂર કરીએ તો એ બીમારીના બોજ નીચે ઘણી બધી વ્યક્તિ જે આત્મહત્યા કરતી હોય છે એને આપણે રોકી શકીએ છીએ. ધન્યવાદ.